15 ઓગસ્ટે સ્વાતંત્ર્ય દિવસ પર રાજકોટમાં ખેડૂતોએ અનોખી રીતે વિરોધ વ્યક્ત કરવાનો નિર્ણય કર્યો. ખેડૂતો ઘેડ વિસ્તારની સમસ્યા, વીજળીના પ્રશ્નો, જમીન માપણીની સમસ્યાઓ જેવા અનેક મુદ્દાઓને રાષ્ટ્રધ્વજ સાથે સોશિયલ મીડિયામાં રજૂ કરી અને પોતાનો વિરોધ વ્યક્ત કરશે. આ ઉપરાંત સ્વાતંત્ર્ય પર્વ પર ખેતરમાં તિરંગા સાથે ઉભા રહી અને પોતાના પ્રશ્નને ખેડૂતો વાચા આપશે. તેવું જ ગુજરાત ખેડૂત હિતરક્ષક સમિતિએ અભિયાન શરૂ કર્યું છે.
આવતી 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસે અમે ગુજરાતભરના ખેડૂતો પોતપોતાના ખેતરેથી, પોતાના ઘેરથી તિરંગો ઝંડો હાથમાં રાખી તિરંગાના સન્માનમાં, તિરંગાની સાક્ષીએ અમે પોતાના જે પ્રશ્નો જે અત્યારે છે કે પાક વીમો, જમીન માપણી જેવા જે પ્રશ્નો, અનેક પ્રશ્નો છે તે સરકાર સમક્ષ રજૂ કરશું અને એને સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી સરકાર સુધી પહોંચાડવા માટેના પ્રયત્ન કરશું.
જે ખેડૂતોની જમીનો આજે ઝૂંટવાઈ ગઈ છે, જમીનોની જમીનો બદલાઈ ગઈ છે, માર્ગો બદલાઈ ગયા છે અને વારંવાર સરકાર આ જમીન માપણીના મુદ્દાને આગળ ને આગળ ધપાવે છે, ખેડૂતોને અરજી કરવાનું કહે છે, પરંતુ એનો સ્પષ્ટ નિકાલ થયો નથી. એટલે અમે ખેડૂત સંઘર્ષ સમિતિ વતી માંગ કરીએ છીએ કે સરકારે આ જે જમીન માપણી છે એ જમીન માપણી સંપૂર્ણ રદ કરવી જોઈએ. પાક વીમો છે એ પાક વીમો અગાઉ જે રીતે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને નેશનલ એગ્રીકલ્ચર જે ઇન્સ્યોરન્સ કંપની ચલાવતી હતી એ જ રીતે ફરી.